એનિમલ ફિલ્મમાં રણબીર કપૂરની સાસુનો રોલ ભજવનારી ઇન્દિરા કૃષ્ણન આગામી ફિલ્મ રામાયણમાં તેની માતાના રોલમાં જોવા મળશે. આ ફિલ્મમાં રણબીર કપૂર ભગવાન શ્રીરામની ભૂમિકામાં છે. હવે ઇન્દિરા કૃષ્ણનની કૌશલ્યાના રોલ માટે પસંદગી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ ફિલ્મનું શૂટિંગ પાછું ઠેલાવાનું કહેવાય છે કે તેના કલાકારો વિશે સતત અપડેટ આવતી રહે છે. મહત્વનું છે કે હજી સુધી ફિલ્મ વિશે સત્તાવાર ઘોષણા થઈ નથી. નિતેશ તિવારી આગામી રામનવમીએ ફિલ્મ વિશે અધિકૃત જાહેરાત કરે તેવી સંભાવના છે. જોકે રણબીર કપૂરે રામ અને સાઈ પલ્લવીએ સીતાની ભૂમિકા માટે તૈયારી શરૂ કરી દીધી છે. તો આ ફિલ્મ ત્રણ ભાગમાં બનાવી હોવાનું કહેવાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.